આપણી વચ્ચે ઉપસ્થિત કે બોરીચા સાહેબને હું આજના કાર્યક્રમ, આજના દિવસને અનુસંધીને હું જણાવીશ કે આજે બાબા સાહેબ ત્યાં પૂના જાતા અને શું ત્યાંથી મેસેજ આપતા સમાજના લોકોને, જેથી કરીને આજના દિવસનો એક ઇતિહાસ જે છે એ આજના દિવસનો તમે સાહેબ ઇતિહાસ જણાવશો.
મિત્રો, તારીખ એક એક અઢારસો ને અઢાર એટલે કે આજથી બસો ને છ વર્ષ પહેલા. આજની તમે પરિસ્થિતિ જુઓ તો આપણે વિચાર કરી શકીએ કે બસો વર્ષ પહેલા કેવી પરિસ્થિતિ હશે. ત્યારે ત્યાં પૂનાની અંદર પેશવાનું રાજ હતું. આપણા માણસોને અન્યાય થતો હતો, આપણા માણસો ન્યાયની માંગણી કરતા હતા, એ લોકો ધુતકારી કાઢતા હતા. એ વખતે અંગ્રેજોનું શાસન હતું. તો અંગ્રેજોએ આ મહાર માણસોને બધાને સૈનિક તરીકે ભરતી કરી. તો એમાં પાંચસો મહાર સૈનિકો તૈયાર થયા, એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી. ત્યાર પછી આ અંગ્રેજોએ ચડાઈ કરી, એની અંદર આપણા પાંચસો મહાર સૈનિકો હતા. તે લોકોને ધાર્મિક રીતે, સામાજિક રીતે ધુતકારેલા, એ પણ એક જુસ્સો હતો. એ લોકોએ પેશવાને મળ્યા, એના જે મુખ્ય માણસ હતા પેશવાને કહ્યું કે ભાઈ, તમે અમારે કે તમારી સાથે યુદ્ધ કરવું નથી, તમે અમારી માંગણી માનો, અમને અમને માણસ તરીકે સ્વીકારો. તો એ પેશવા જે હતા એ લોકો તો બ્રાહ્મણો હતા, એ લોકોએ કંઈ પણ આપવાની ના પાડી દીધી કે અમે તમને સ્વીકારવાના નથી, તમે જે થાય તે કરો. ત્યારે એ એ યુદ્ધ થયું. એ કોરેગામ કોરેગાંવ નામનું ગામ હતું અને ત્યાં ભીમા નદી હતી, એના કાંઠે યુદ્ધ થયું. તો આ બધું પાંચસો મહાસૈનિકો સામે અઠ્યાવીસ હજારની પેશવાની સેના હતી. આખી રાતના યુદ્ધની અંદર સવાર થયું ત્યારે આપણા મહાસૈનિકોનો વિજય થયો. એના માટે થઈ અને કોરેગામની અંદર અંગ્રેજોએ સ્તંભ બનાવ્યો છે. એ વખતે બનાવ્યો, બસો વર્ષ પહેલા અંગ્રેજોએ સ્તંભ બનાવ્યો. ત્યાં સૈનિકોના નામ પણ લખ્યા છે કે જે લોકો શહીદ થઈ ગયા હતા એના. અને પાસઠ ફૂટ ઊંચો સ્તંભ છે. એને આપણે હિન્દુસ્તાનમાં તમામ લોકો શૌર્ય દિવસ તરીકે ઉજવે છે અને આ ગૌરવપૂર્ણ દિવસ આપણા માટે ગણાય. આપણે આવનારી પ્રજાને પણ ખબર પડવી જોઈએ કે ભાઈ આપણા વડવાઓએ શું કર્યું છે, કેવું બલિદાન આપ્યું છે, ત્યારે આપણે આ એનું ફળ અત્યારે ભોગવી રહ્યા છીએ. ડોક્ટર Babasaheb Ambedkar અવારનવાર ત્યાં જતા અને આ ઇતિહાસને યાદ રાખતા અને એ પોતે પણ જણાવ્યું કે ભાઈ હકીકતમાં ત્યાં શું બન્યું હતું. તમે જો તો એ જ પૂનાની ધરતી ઉપર મહાત્મા ફૂલેનો જન્મ થયો અને એણે પણ આ આ આ જે અઢારસો અઢારની ઘટના જોયા પછી એમણે જે બીડું ઝડપ્યું અને શિક્ષણમાં જે શૂદ્રોને શિક્ષણ મળવું જોઈએ એ બાબતમાં ખૂબ પ્રયત્ન કર્યા. તો આજે મતલબ કે એ આ શૌર્ય દિવસ આપણે ઉજવીએ છીએ. ભારતભરમાંથી આજે લોકો કોરેગાંવમાં ભેગા થયા છે અને આનંદ લે છે કે પોતાના વડવાઓએ જે યુદ્ધ લડ્યા કે જે બલિદાન આપ્યું, એ એનું આપણે અત્યારે પરિણામ આપણે જે ભોગવી રહ્યા છે. તો હું એ શહીદોને વંદન કરું છું. જય ભીમ.